આ આપણે જે ખામોશી છે ને એ જ આપણો તકલીફ છે. ખામોશ આપણે જેટલા રહીએ છે ને એટલા જ આપણા તકલીફો વધે છે. ખામોશ ના રહો અને દિવસે ને દિવસે ઓછામાં ઓછું એક ફરિયાદ અથવા એક અપડેટ લેવાનું ચાલુ રાખો. બરાબર છે ને? આજે આપણો વિષય છે, કાયદા કથા ટીમ દ્વારા બનાવ્યા છે, રાષ્ટ્ર નિર્માણ જાગૃત નાગરિકોની ભૂમિકા. તો એમાં આપણે શું કરી શકાય અને શું નથી કરી શકાય બધાને ખબર છે, છતાં આપણે કંઈ કરતા નથી, કારણ કે આપણી પાસે આમ તો સમય પણ નહીં હોય છે. જ્યારે રાષ્ટ્ર નિર્માણની અંદર જાગૃત નાગરિકોની ભૂમિકા વિશે આપણે ચર્ચા કરીએ તો જ્યારે નાગરિકો ના હોય અથવા જાગૃત ના હોય તો રાષ્ટ્ર નિર્માણ થતું નથી. આપણે કેટલા વર્ષોથી જોતા આવે છે, આઝાદી પછી ઓગણીસો ને સુડતાલીસ પછી આપણે આ વસ્તુને ધ્યાન પર આપણે લઈએ છે. એકની એક સરકાર જો રિપીટલી આવે ત્યારે તાનાશાહી વધતું જ જાય. ઓગણીસો સુડતાલીસની વાત કરું છું, ત્યારથી શરૂ થયો ત્યાર અત્યાર સુધીની વાત કરીએ છીએ. તો જ્યારે નાગરિક એની સામે જો જાગૃત હોય ને તો જ નાગરિકોનું કામ થાય. જ્યારે આપણે શરૂઆતમાં વાત કરી જગદીપ છોકર સાહેબ, એમને જે બંધારણ અને એના અમલીકરણ અને પારદર્શિકતા માટે જે લડત કરી છે, પણ કોઈને ખબર નથી આ બધી વસ્તુ કોને કરાયું. એવી રીતે આપણે આ એનું રિઝલ્ટ અત્યારે આપણે ભોગવી રહ્યા છે, પણ આપણને ખબર નહોતું આ કોને કરાવ્યો. તો એવી રીતે દરેક નાગરિકો પોતાનો હક અધિકાર જ્યારે યુઝ કરવાનો વારો આવશે અથવા યુઝ કરશે ત્યારે રાષ્ટ્ર નિર્માણ થાય આપણે બંધારણ મુજબ, નહીતર નહીં થાય. ઘણા બધા એક્ઝામ્પલો હું તમને આપું. આજે આપણે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ ફરિયાદ લઈને જાય તો પહેલા આ જોવામાં આવે છે કે ફરિયાદી કોણ છે અને સામેવાળા કોણ છે. હું મારું એક્ઝામ્પલ આપું, હું સિસ્ટમની સામે બોલું છું આટલા માટે હું કોઈ પણ ફરિયાદ લઈને જાઉં તો બે વાર વિચારશે, પણ આને ફરિયાદ લઉં કે ના લઉં. પોલીસની વાત કરું છું, કારણ કે એક સોશિયલ મીડિયાની અંદર તમે એક મિનિસ્ટર અથવા એક રૂલિંગ પાર્ટીના કોઈ પણ નેતાની સામે એક ખરાબ ટિપ્પણી કરો, વિધિન મિનિટની અંદર અને ઘરેથી ઉઠાવવામાં આવે. આવે કે નહીં આવે સાહેબ? બધાને ઉઠાવવામાં આવે. પણ જ્યારે સિસ્ટમની સામે બોલતા હોય અથવા કોઈ સામાન્ય નાગરિક હોય, એ કોઈ પણ ટિપ્પણી એને પોસ્ટ ઉપર જઈને કરે અથવા એના મા બેન સામે ગાળો બોલે અથવા એના ફેમિલીને બોલે, અને તમે એ ફરિયાદના સ્ક્રીનશોટ લઈને તમે પહોંચો પોલીસ સ્ટેશનમાં, તો કાંઈ નથી થતું. થયું છે કોઈને સામે કોઈને ફરિયાદ દાખલ થયું છે? નથી થતું. એટલે હું તો જો કે કોર્ટમાં ગયો છે, મારે એક ઘટના બની છે એટલે હું કોર્ટમાં ગયો છે અને કોર્ટમાં અત્યારે મીટિંગ મેટર પેન્ડિંગ છે. પણ એની જગ્યા ઉપર આપણા દરેક જાગૃત નાગરિકો જો આવા પ્રશ્નો હોય તો દરેક લોકો જો ફરિયાદ કરવાનું ચાલુ રાખે અને ફરિયાદના ડગલા જો દરેક પોલીસ સ્ટેશનમાં જો થતું આવે આવી રીતે, તો ચોક્કસપણે એક દિવસ એનો રિઝલ્ટ આવતો ચાલુ થઈ જાય. કારણ કે ઇન્ટરનલ ઓડિટર જે સિસ્ટમ છે પોલીસનું હોય કે અન્ય કોઈ પણ સરકારી કચેરીનું, એની અંદર વધુ પડતું જે ફરિયાદો જે આવે છે એનો નિકાલ કરવા માટેનો પ્રયત્ન હંમેશા કરતા હોય, પણ આપણે ફરિયાદ કરતા જ નથી. એટલા માટે આ પ્રમાણે કોઈ પણ ફરિયાદો આવે તો સામેવાળા વ્યક્તિ કોણ છે જોઈને ફરિયાદ દાખલ કરે. અને જો સામેવાળા વ્યક્તિ સામે ફરિયાદ નોંધવા જેવું હોય તો કોઈને પૂછવાની જરૂર નથી, સીધા ફરિયાદ દાખલ થઈ જશે ને તમને ઘરેથી ઉપાડે ત્યારે તમને ખબર પડે તમે ઉપડી ગયા છો. તો દરેક વસ્તુ નાની મેટર હોય કે મોટી મેટર હોય, તમે ફરિયાદ કરવાનું ચાલુ રાખો અને એ ફરિયાદના અનુસંધાને શું કામગીરી થયું છે એ તમે પૂછવાનું ચાલુ રાખો. આરટીઆઈ તમને ઉત્તમ માધ્યમ છે અને આરસીપીએસ એક્ટ પણ તમારી પાસે છે. આ બંને એક્ટ અંતર્ગત કોઈ પણ ફરિયાદનો નિકાલ થયું કે નથી થયું, કેમ નથી થયું, થયું હોય તો કઈ રીતે થયું છે, આ બધી સવાલો તમે પૂછી શકો છો, આ માહિતી તમે લઈ શકો છો. એટલે ફરિયાદ એક તો પ્રથમ કરો, પંદર દિવસ મહિનાની અંદર તમે એનો અપડેટ લો કે આ ફરિયાદ કઈ રીતે થયું છે કે અથવા આ ફરિયાદનો નિકાલ કઈ રીતે કર્યું છે. અને જો આરટીઆઈ ની અંદર આ માહિતી મળે તો ભાઈ તમારી ફરિયાદનો કોઈ નિકાલ થયો નથી, તો પછી તમે એના ઉપરના કક્ષામાં તમે એના ફરિયાદ કરવાનું પાછું ચાલુ રાખો. એટલે નીચે એને જે કઈ ફરિયાદનો નિકાલ નહીં થતો ઉપર જાય, એટલે ઉપરથી પાછું ફરફડી ફરતા ફરતા પાછું નીચે આવે, અથવા એના ઉપરને કોઈ અધિકારીનો તપાસ આપશે કે આ ફરિયાદ આ વ્યક્તિએ કરી, આ વિરુદ્ધ હતું પણ નથી થયું, તો પછી કેમ નથી થયું અને ખુલાસો આપો. અને છેલ્લે આ ફરિયાદ આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે કોર્ટ સુધી લઈ જઈ ત્યારે આપણે એની અંદર રિઝલ્ટ મળતા હોય. પણ આ જે લાંબુ જે સફર છે એ કદાચ એકાદ વર્ષ સુધી નીકળી જતું હોય, પણ આપણે એટલા માટે આપણા માટે પેશન્ટ નથી, એટલે આપણે એ દિશામાં જતા નથી. એટલા માટે તમારે કોઈ પણ પ્રશ્ન લઈને તમે જાઓ તો સામેવાળા વ્યક્તિ તમે આરોપી જેને બનાવવા માંગો છો એ યા પોલિટિકલ વર્ક ધરાવતા હોય અથવા એની પાસે પૈસા હોય અથવા એના અન્ય કોઈ અધિકારી જોડે સંબંધ જો કડક એકદમ સારું ગઠબંધન હોય તો તમારી જે ફરિયાદ છે એને નજરઅંદાજ કરવામાં આવે છે. કારણ કે તમારે જે ફરિયાદ લઈને તમે જાઓ છો ને તો તમે એકલા જ જાઓ છો, તમારી સાથે બીજા કોઈ છે નથી અને તમે કોઈ સપોર્ટ કરવા પણ ઊભા નથી રહેતા. જ્યારે તમે ફરિયાદ કરી અહીંયા જેમ કીધું એવી રીતે સોશિયલ મીડિયામાં શેર કરતા થાઓ તો લોકોને ખબર પડે આ ફરિયાદ આવી રીતે કરવામાં આવ્યું છે, કાચી ફરિયાદ છે પણ એફઆઈઆરમાં નોંધવામાં નથી આવ્યા અથવા કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. તો એના અનુસંધાને બે જણા ચર્ચા કરશે, એકાદ બે જણા તમને કોલ કરશે, એટલે ધીરે ધીરે તમને સપોર્ટ મળતો થઈ જશે, પણ આગળ વધવાનો એક રસ્તો મળે. પણ મોટા ભાગે લોકો જે પોતાના થયેલા તકલીફો કોઈ શેર કરવા માટે પણ રાજી નથી. એટલા માટે આ રાષ્ટ્ર નિર્માણમાં આપણે અહીંયા ભૂમિકા કાચી પડે છે. ખરેખર બંધારણના જે કલમો મુજબ આપણે ચાલવું જોઈએ એ ચાલતું નથી. એની પાછળનું કારણ બી આ છે, કારણ કે આપણે કોઈ જગ્યાએ ફરિયાદ કરતા નથી ને આપણે આપણે કોઈની સામે આંગળી ચીંધતા નથી. કારણ કે આપણે કોઈની સામે આંગળી ચીંધે તો પછી આપણે કંઈ કરશે તો, આપણને દબાવવાની કોશિશ કરશે તો, આવા ઘણા બધા પ્રશ્નો હોય છે. કોઈને હકીકત પણ હોય છે, કોઈને ડર પણ હોય છે. એટલા માટે આપણે ફરિયાદ કરવા આગળ આવતા નથી. ફરિયાદ અથવા કરશે તો ખોટી રીતે બંધ પણ કરી દેતા હોય તો એની સામે પણ કોઈ અવાજ નથી ઉઠાવતા. એકને એક ફરિયાદ આપણે માની લઈએ એક્ઝામ્પલ તરીકે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરીએ ને કદાચ બે દિવસ ત્રણ દિવસની અંદર ક્લોઝ કરી દે, મેસેજ આવે ભાઈ તમારું ફરિયાદ ફાઇલ થઈ ગયું છે, તો ફરિયાદ હકીકતમાં ન થયું તો તમે જાઓ ફરી ને અડતાલીસ કલાકની અંદર ફરી એને રીઓપન કરાવો. આપણે એટલું પણ આપણે સમય નથી ફાળવતા, એટલા માટે ફરિયાદ ફાઇલે થઈ જાય છે અને કામ તો થતું પણ નથી. ફરિયાદ કરવાથી શું થાય છે ને ઘણા બધા દાખલાઓ છે, બહુ બધા મિત્રોએ સમજાવ્યા છે. કશું નતો, એક દિવસ અમે એમને ચક્કર મારવા ગયા સિવિલ હોસ્પિટલમાં. હિતેશભાઈએ એન્કરિંગ કરીને એક વિડીયો બનાવ્યો, તમે કદાચ જોયો હશે. તો સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરેલું હતું. એ વિડીયો કાયદા કથા દ્વારા અડધો પોણો કલાકનો વિડીયો હતો, એ મૂકી દીધો. અને એમાં જે સ્વચ્છતા અભિયાન કઈ રીતે એમાં જાળવે છે આ લોકો અથવા કરે છે એનો એક વિડીયો હતો ફક્ત. એ જે વિડીયોના અનુસંધાને કાયદા કથામાં એ વિડીયો લાઈવ થયા પછી બીજા દિવસે સિવિલ હોસ્પિટલમાં એક મિટિંગનું આયોજન થયું. એની અંદર લાગતા વળગતા સ્ટેક હોલ્ડર તમામ લોકોને બોલાવ્યા, એસએમસીને પણ બોલાવ્યા છે, પીઆઈયુ ડિપાર્ટમેન્ટને બોલાવ્યા છે, સિવિલ હોસ્પિટલના અધિક્ષકને લઈને તમામ લોકો એની અંદર હાજર. એની અંદર ચાર પાનાનો એક રિપોર્ટ, આખું મિનિટ્સ ઓફ મિટિંગ બની. એ મિનિટની અંદર લગભગ છવ્વીસ જેટલા મુદ્દાઓ પર ચર્ચા કર્યો. આ છવ્વીસ મુદ્દા એટલે જે કંઈ કાયદા કથાના વિડીયોની અંદર પોઈન્ટ ઉઠાવવામાં આવેલું છે એ દરેક મુદ્દા આની અંદર આવરી લીધું અને એ લોકો ચર્ચા કરી, જવાબદારી સોંપી દીધું છે કે આ પ્રશ્ન છે તો તમારા ડિપાર્ટમેન્ટ કરવાનો છે, આ પ્રશ્ન તો તમારે કરવાનો છે, એવી રીતે આખું કમ્પ્લીટ કર્યું છે.
પણ જ્યારે પણ કાયદા કથા દ્વારા કોઈ પ્રશ્ન ઉઠાવે ત્યારે એ જે તે ડિપાર્ટમેન્ટને ખબર જ હોય છે આની પાછળ ફરિયાદ તો થવાની જ છે, જે તે ઉચ્ચ ડિપાર્ટમેન્ટમાં આની ફરિયાદ તો થશે. અને અમે કાયદા કથાને લિંક સાથે આખું ફરિયાદ મોકલીએ છીએ, મેલ પણ કરીએ છીએ અને પોસ્ટ પણ મોકલીએ છીએ. કારણ કે ત્યાંથી ફરફડી આવતા પહેલા આપણે અહીંયા કાર્યવાહી શરૂ કરી દેવાનું અને જે પ્રશ્ન હોય એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીએ. એટલે આ એક ડર અધિકારીઓમાં લાગી ગયેલો છે અત્યારે હાલમાં, એટલા માટે આ તાત્કાલિક મિટિંગ બોલાવે છે, એની અંદર આ નક્કી થાય છે અને લગભગ અત્યારે કામગીરી શરૂ છે અને માટી પુરાણથી લઈને ખાડા બધા સાફ સફાઈ કરવાનું, ફિલઅપ કરવાનું, બધું કામગીરી અત્યારે ચાલુ છે. એક વિડીયો બનાવીને લાઈવ કરવાથી કંઈ થતું નથી, એની સાથે વિડીયો તમે બનાવો, કારણ કે એજ્યુકેશનલ પર્પઝ અને પુરાવા તરીકે આપણે વિડીયો બનાવી શકાય, બીજાને આપણે સમજાવવા માટે, શીખવાડવા માટે, ભાઈ આ વિડીયો એટલા માટે બનાવ્યો છે, બીજાને શીખવાડવા માટે બનાવ્યો છે. તો આ વિડીયોના માધ્યમથી તમે ફરિયાદ પણ કરો અથવા તમારી પાસે જે પુરાવા છે સાથે ફરિયાદ કરવાનું ચોક્કસ રાખો અને એનો અપડેટ સ્ટેપ બાય સ્ટેપ જે લેવાનું છે એ બી તમે પ્રશ્ન રાખતા જાઓ. એટલે ત્યારે જ આ બધું રાષ્ટ્ર નિર્માણ તરફ આપણે લઈ જઈ શકાય. બાકી આપણે ગમે એટલો મગજમારી કરીએ તો આમાં કોઈ ફેરફાર થવાનો નથી. અધિકારી પાસે આપણે જતા હોય ત્યારે નજરઅંદાજ કરે, ભાઈ ઠીક છે, થયા કરશે, જોઈ લેશું. અને એ અધિકારી સામે તમે ફરિયાદ કરવા જાઓ ત્યારે એને ઉપરની અધિકારી તમને સાંભળવા પણ કદાચ મોકો નહીં આપે અને તમારું એની જે ફરિયાદ છે એ ફાઇલે કરી દેતા હોય. માહિતી અધિકાર અધિનિયમમાં પણ આપણે ઘણા બધા મુદ્દાઓ ઉઠાવતા હોય ત્યારે પણ આપણે ફર્સ્ટ અપીલમાં જાઓ તો આપણને ખબર જ છે એના જ ઉપરના સુપિરિયર ઓફિસર હોય છે, એટલે ફર્સ્ટ અપીલમાં કોઈ માહિતી મળવાની નથી. એટલે આપણે આગ્રહ રાખીએ આયોગ તરફ, ગુજરાત માહિતી આયોગમાં આપણે જઈએ એટલે આપણને માહિતી મળે. પણ છેલ્લા કેટલાક મુદ્દાઓમાં માહિતી આયોગ પણ નજરઅંદાજ કરે છે એવું અત્યારે જોવા મળે છે. કારણ કે આપણે ભ્રષ્ટાચારનો લઈને મુદ્દો હોય, આપણે પોતાનો મુદ્દો તો હાલમાં તો આપણે હોય નહીં, એટલે આપણે એ મુદ્દો ઉઠાવતા નહીં હોય, પણ લોકોના સમસ્યાને લઈને અથવા થઈ રહેલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે આપણે કામ કરતા હોય એટલા માટે આરટીઆઈ પણ ચાલે છે. એટલા માટે આપણે આયોગ સુધી જતા હોય તો ઘણી બધી બાબતોમાં અત્યારે બ્લોક કરવા માટે અથવા તમને ડીબાર કરવા માટેનો પ્રયત્ન પણ ત્યાં સુધી ચાલે છે, જે ઓલરેડી આ એક્ટની અંદર છે જ નથી. છતાં પણ આ પ્રમાણે કામગીરી અત્યારે આયોગ સુધી અત્યારે કરી રહ્યા છે, કારણ કે ખબર છે આયોગની સામે કોઈ હાઈકોર્ટમાં પછી કોઈ અપીલમાં જવાનું તો છે જ નથી, એટલે આયોગને કંઈ ઠપકો કોઈ દિવસ કંઈ મળવાનો નથી, અથવા આયોગના કોઈ પણ કમિશનર સામે કોઈ ફરિયાદ કરવા જવાનું નથી, કારણ કે ફરિયાદ કરશે તો પણ સરકારના બેહેલા જે અધિકાર પદાધિકારીઓ છે તો સાચવી લેશે.
તો આ ફરિયાદ નથી કરતા ને વારંવાર નથી કરતા અથવા ઢગલાબંધ ફરિયાદ નથી કરતા, એટલા માટે આપણે આ પ્રશ્ન ફેસ કરવો પડે છે. આયોગના કમિશનર સામે મેં એક ફરિયાદ કરી. કમિશનરે એવું હુકમ કર્યું છે, આમાં આપવા જોગ માહિતીઓ દિન સાતમાં આપી. એટલે ભાઈ નથી આપ્યા એટલા તો તમારી પાસે આવ્યા, આમાં આપવા જોગ એટલે હું એ પ્રથમ અપીલ અધિકારી પણ એ જ કીધું હતું, આપવા જોગ હોય તો આપી દેજો એમ. અને એ નહીં વસ્તુ કમિશનર બી એવું કહે છે, ભાઈ આપવા જોગ હોય તો આપી દેજો. એટલે પેલા ભાઈ મને રિપ્લાય આપી દીધો, આપવા જોગ નથી. એટલે આ કેવું ગોલ ગોલ જવાબ આપે છે. એટલે મેં સીધો પાછો એક પત્ર લખ્યો ચીફ કમિશનરને. મેં કીધું તમે કોઈ પણ અરજદાર અહીંયા આવે, મુદ્દા હોય છે, આપણે સાત મુદ્દાનો આરટીઆઈ છે, તો કયા મુદ્દામાં કયા માહિતી મળે છે એ સ્પષ્ટતા સાથે હુકમ કરવાની જગ્યાએ ગોલ ગોલ આ ગોલ ગોલ જવાબ તમે આપીને એવું એવું સ્પષ્ટ કરે છે કે આપવા જેવું મુદ્દો માહિતી તમે આપી દેજો એવું હુકમ કરે છે, તો જેથી આ કમિશનર સામે તમે કાર્યવાહી કરો. એટલે કાર્યવાહી કંઈ થયું નથી, પણ મારું પત્ર ત્યાં પહોંચી ગયો. ચર્ચાનો વિષય તો જરૂર બન્યું જ હશે, એ લોકોને ઇન્ટરનલ મિટિંગની અંદર ચર્ચા તો થઈ જ હશે કે આવી રીતે ગોલ ગોલ તમે હુકમો ના કરો, કારણ કે આપણે કોઈ પણ કોર્ટ એ એક વન ટાઈપ ઓફ કોર્ટ જ છે. કોર્ટમાં તમે જાઓ તો આપણે જે પ્રેયર હોય, પ્રેયરની સામે એનો હુકમ હોય છે, તો એ હુકમની અંદર સ્પષ્ટપણે લખેલું જ હોય ભાઈ આ તમને મળવા પાત્ર છે ને આ તમને મળવા પાત્ર નથી. પછી બીજો એક દિવસ મારે સેમ ટુ સેમ કમિશનર સામે બેસવાનો વારો આવ્યો સેકન્ડ અપીલમાં. તો મારું જે હિયરિંગ ચાલુ થયું એટલે કમિશનરે સ્પષ્ટતા કરી દીધું, જે અધિકારીઓ જે સામે બેહેલા હતા એ લોકોને સ્પષ્ટતા કરી દીધું, હું એકદમ કડક આદેશ કરીશ, તમારે જે માહિતી આપવાનું છે કે નથી આપવાનું તમે અહીંયા અત્યારે સ્પષ્ટ કરી દેજો, કારણ કે હું કડક આદેશ કરવાનો છું ને હું સ્પષ્ટ આદેશ કરવાનો છું હવે તો. હા, એટલે એટલામાં મને લાઈટ ચમકી ગયો કે આપણું જે પત્ર ત્યાં કામ કરી ગયો, કારણ કે આ ભાઈ અત્યારે સ્પષ્ટ આદેશની વાત કરે છે એમ. પછી એને કર્યું પણ ખરું, મુદ્દા વાઇઝ એને સ્પષ્ટ આદેશ પણ કર્યું. પણ આ પરિવર્તન એટલા માટે જ આવ્યા છે, આપણે એની સામે કાર્યાલયમાં આપણે એને ફરિયાદ કરી, ભાઈ આમની સામે ફરિયાદ નોંધો તમે, ભાઈ આવી રીતે ગોળ ગોળ જવાબ કઈ રીતે આપી શકાય? તો આવી રીતે ફોલોઅપમાં જે આપણે ઓથોરિટી પાસે જતા હોય એ ઓથોરિટી કદાચ કામ ન કરે તો એને પણ ફરિયાદ કરવા માટે આપણે આગળ આવવું પડશે. અને જો કોઈ ફરિયાદ જ ના આવે તો એ લોકોનું કામગીરી સારું છે એવું બતાવવામાં આવે. અને અહેવાલમાં જે વાર્ષિક અહેવાલ જે બનતો હોય તો એ અહેવાલની અંદર એવું જ બતાવે ને, આમાં કોઈ ફરિયાદ જ નથી આવી, આ ખાતું અત્યારે બહુ ખૂબ સરસ રીતે કામ કરી રહ્યા છે, કારણ કે આપણે કોઈ ફરિયાદ કરતા નથી ને આખા ગુજરાતમાંથી કોઈ ફરિયાદ પણ નથી. તો આ જે ફરિયાદના ઢગલા આપણે કરી દેવું જોઈએ અને એનો અપડેટ આપણે લેતા રહેવું જોઈએ, તો જ આની અંદર રાષ્ટ્ર નિર્માણમાં આપણે કંઈ યોગદાન આપ્યું એવું માનું છું.
સાચી વાત કે ખોટી વાત છે? તો ફરિયાદ આપણે હજી સુધી જે નથી કરતા એ લોકો કરવું જરૂરી છે. એમ તો બેહેલા જે જેટલા બી મિત્રો છે બધા ફરિયાદ કરે છે, પણ અન્ય મિત્રોને પણ તમે આ વાત કાન પર પહોંચાડો, ફરિયાદ કરવા માટેનું મદદ કરો. બે હજાર વીસમાં જે ટોઈન ક્રેનને જે મુદ્દો બન્યો છે, આજે બે હજાર પચીસ છે, છતાં પણ એમાં એફઆઈઆર થયો નથી. અને દરેક વખતે જે હિયરિંગના જે ટાઈમ હોય, આ મુદ્દો તો બે ત્રણ આઈપીએસ છે અંદર અને એક જીએએસ છે અને બાકી કોન્ટ્રાક્ટર છે, એટલે એમાં કોર્ટને પણ એટલું ઇન્ટરેસ્ટ તો ન જ હોય, પણ એની સામે સાંભળો અને એને કંઈ નિકાલ કરો. એટલે બધા એવું જ ઈચ્છતા હોય કે આ મારા સમયગાળા ગમે તે રીતે એને વટાવી દો, એટલે પછી જે આવે એ જોઈ લેશે એમ. બધે એક જે જ પણ આ ઈચ્છે છે એવું મને સમજ પડી, કારણ કે કન્ટિન્યુ સાત આઠ હિયરિંગ આવ્યા, એમાં આપણે વકીલ હાજર રહ્યા હોય અને એક દિવસ અચાનક એવું થયું ભાઈ વકીલ હાજર નહોતા, અને તે દિવસે હિયરિંગ માટે લઈ લીધું અને તે દિવસે એવું કીધું કે વકીલ હાજર નથી, ડિસમિસ. એટલે મેં વકીલને પૂછ્યું એટલે આવું કેવું થયું? ભાઈ મને અચાનક મારી તબિયત બગડે ને એટલે હું ત્યાંથી નીકળી આવ્યા, અને ત્યાર પછી કદાચ જજના ધ્યાન પર આવ્યું હોય ભાઈ આ વકીલ નથી, એટલે મેટર લઈ લીધું અને ડિસમિસ કરી દીધું. મેં કીધું કરો પાછી અરજી, રીઇન્સ્ટેટ કરો. એટલે ફરી પાછી આપણે અરજી કરીને પાછી એને પાછી બેક લેવા માટેનું ફરી બોર્ડ પર લેવા માટેનું અરજી કરવાનું, એનું પાછું હિયરિંગ થાય. એ હિયરિંગની અંદર પાછું હુકમ થાય છે, ઓકે પાછું લઈ લેજો, વાંધો નહીં, હવે આપણે ફરીથી સાંભળીશું, બરાબર છે. અને એની મેટર પછી આગળ ચાલે, એટલે આ પાંચ વર્ષના અંદરનો જે આ સમયગાળામાં આવું થાય છે એમ. એની મેટર પાછું ચાલતા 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 બે હજાર ચોવીસમાં ફરી એકવાર સરકારી વકીલ એવું કહ્યું છે આ સેમ ટુ સેમ મેટર અહીંયા સુરતમાં પણ ચાલે છે, એટલે આ વિડ્રો કરતો કે સારું કે અરજદારને ચર્ચા કરી નેક્સ્ટમાં કરીશ. ના ના તમે અત્યારે અત્યારે વિડ્રો કરી લો અને જરૂર પડશે તો પાછા આવજો એમ. હવે કોર્ટમાંથી ઊભો ઊભો વકીલ તો આપણે ફોલ તો કરી નહીં શકે, એટલો તો ટાઈમ પણ નથી, એટલે એને હા પાડી દીધી, ના ઓલ્ડ is for withdraw, dismiss કરી દીધું પાછું, ચાલો હવે તમે સુરતનો કેસ છે એ પતાવો ને પછી અહીંયા આવજો એમ. એટલે મેં પછી એડવોકેટને પૂછ્યું ભાઈ કેમ થયું? એ કે આવું આવું કે મેટર છે. પછી મેં સુરતનું જે મેટર ચાલે છે એ પાછું મોકલી આપ્યું અને ફરી કીધું ફરી પાછું રિઇન્સ્ટેટ કરાવો, એટલે બીજી વાર રિઇન્સ્ટેટ કર્યું, અત્યારે પાછું ચાલે છે. પણ હજી હુકુમ કે એ દિશામાં હજી તો આર્ગ્યુમેન્ટ ઉપર નથી આવ્યો મેટર, પણ હજુ ચાલે છે ને બોર્ડ ઉપર અત્યારે લાવ્યું છે. એટલે જ્યુડિશરી પણ ક્યારેક ક્યારેક એવું કામ કરી જાય છે કે તમારું મેટર યોગ્ય મેરિટ ઉપર ચર્ચા કર્યા વગર પણ કાઢી નાખવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે પણ હિંમત હારવું નહીં અને એના પણ રસ્તાઓ હોય છે. એટલે આપણે એ દિશામાં આગળ વધવું પડશે. ભલે આજે નહીં તો કાલે બે હજાર સત્તાવીસમાં, છવ્વીસમાં, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ભલે ત્રીસ સુધી એક દિવસોનો નિકાલ તો આવશે. બસ આશા રાખો અને આ રાષ્ટ્ર નિર્માણમાં આપણે આ યોગદાન આપી રહ્યા છે. કારણ કે એની અંદર હું ભ્રષ્ટાચાર થયું છે બધાને ખબર છે, ખાલી જે તંત્ર છે એને ખબર નથી, બાકી બધાને ખબર છે. એટલે એમાં આપણે લાગી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી એક ને એક મેટર ઉપર બે વાર ડિસમિસ થયા છતાં આપણે એને રિઇન્સ્ટેટ કરીને પાછું આપણે એ કેસની પાછળ લાગેલા છે અને આશા છે એક દિવસ આપણે એની અંદરથી ન્યાય મળશે અને સરકારને જે નાણાંનો દુરુપયોગ થયું છે એ વળતર એનામાંથી કાપીને અથવા એના પગારમાંથી કાપે અથવા કોન્ટ્રાક્ટર પાસેથી રિકવરી કરે, આવું આપણે આશા રાખીએ છીએ. એટલા માટે આપણે આ ફરિયાદ કરી છે. એક મેટર એવું પણ આવ્યું છે, સેકન્ડ અપીલ, આરટીઆઈમાં સેકન્ડ અપીલ થયું, એમાં સીડી આપવાનું ના પાડે, એટલે સીસીટીવી ફૂટેજનો સીડી આપવા ના પાડે. તમારા અને મારા જે વ્હીકલ જ્યારે ઉઠાવે, નો પાર્કિંગના જગ્યામાંથી ઉઠાવે ત્યારે એ સીસીટીવીના રેકોર્ડિંગ કરવાની ફરજિયાત હોય છે. સીસીટીવી દરેક ગાડીમાં લાગેલું હોય છે. એ સીસીટીવી તમને બતાવવા પણ એ લોકો બંધાયેલા છે. જો તમે માંગશો તો તમને બતાવશે, કદાચ એની પાસે ના હોય તો એમને પણ તમારે ગાડી છોડવા માટેનું ફરજ પડે છે એ લોકોને. એટલે સીસીટીવી ફૂટેજ તો દરેક વ્યક્તિ માંગજો. એટલે એ સીસીટીવી ફૂટેજ ગાડી ઉઠાવે છે. આખો લોકડાઉન દરમિયાન તો કોઈ ગાડી ઉઠાવ્યું નથી, પણ સીસીટીવીના સીડી બનાવી દીધું છે, પછી આખું કામગીરી ચાલતું હતું ને એવી રીતે બતાવ્યું છે, કટ પેસ્ટ કરીને બનાવ્યા છે. અને એ સીડી લગભગ ત્રણસો ને સાઠ સીડી છે, એ જેમાં પણ ત્યાં બનાવીને રેડી કર્યું છે ને આપણે એ સીડીને માંગણી કરી, આ લોકો નકાર્યું, એટલે આપણે અપીલમાં ગયા ફર્સ્ટ, સેકન્ડ, પછી હાઈકોર્ટમાં ગયા અપીલમાં, હાઈકોર્ટવાળાએ પણ ના પાડી, ભાઈ આની અંદર તમને આ મળવાપાત્ર નથી. ત્યાંથી આપણે કીધું ઓકે ચલો હવે આપણે સુપ્રીમ કોર્ટ જઈએ, તો આપણે સુપ્રીમ કોર્ટ ગયા સીડી માટે. તો સુપ્રીમ કોર્ટ ગયા તો સુપ્રીમ કોર્ટ એવું તમારે શું કરવું છે આ બધી મગજમારી કરીને, કરી લો વિડ્રો. એટલે એ સીડી આપણને નથી મળી. એટલે કઈ હદ સુધી તમે જાઓ તો પણ ક્યારેક ક્યારેક તમને મળવાપાત્ર વસ્તુ પણ નથી મળતા. જોકે આપણી પાસે ઓલ્ટરનેટિવ રસ્તા છે, એટલા માટે હવે એનાથી બી ઉપર બીજું કંઈક અપીલ આપણે બેન્ચમાં આપણે કરવા માટે તૈયારી નથી બધા દર્શાવ્યું, કારણ કે ત્યાં બહુ ખર્ચો બહુ મોંઘું પડે છે. એટલે નાગરિકો પોતાનો ફરજ બતાવે, છતાં પણ ક્યારેક આવું બનતા હોય છે. પણ મારું એવું માનવું છે દરેક વ્યક્તિ ફરિયાદ કરતા રહેવું જોઈએ, એનો અપડેટ લેતા રહેવું જોઈએ અને જ્યાં સુધી નિકાલ ન થાય ત્યાં સુધી એની પાછળ લાગી રહેવું જોઈએ. નવા નવા મુદ્દા રોજ રોજ ઉઠાવો એના કરતા એક ને એક મુદ્દો જ્યાં સુધી એનો નિકાલ ન થાય એની પાછળ લાગી રહો તો જ તમારા રાષ્ટ્ર નિર્માણમાં તમારો જે રોલ છે એ વ્યવસ્થિત રીતે ભજવી શકો તમે.
તો આપણા ચર્ચાઓ ઘણીવાર થાય છે, વારંવાર થાય છે, છતાં બહુ ઓછા મિત્રો આ બાબતે આપણે અપડેટ લઈને અથવા આગળના કોઈ પ્રશ્ન લઈને આપણે એપ્રોચ કરતા હોય અથવા અન્ય કોઈ વકીલ મિત્રોને હારે ચર્ચા કરતા હોય. આવી સંખ્યા ખૂબ જ મોટી રીતે આપણે વધારવું પડશે. અને તમે આ પણ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. કોઈ બી એક પક્ષને આપણે જોઈને વોટ આપ્યા વગર તમારા વિસ્તારમાં જે કંઈ કેન્ડિડેટ ઊભા હોય એના કેપાસિટી, એની એબિલિટી, એની એજ્યુકેશન, એ તમને કઈ રીતે કામ સારી રીતે કરી આપે છે એ વ્યક્તિને જોઈને તમે વોટ આપો. કારણ કે તમે તો પ્રધાનમંત્રીને ચૂંટાવવાનું નથી, તમે તો મુખ્યમંત્રીને ચૂંટાવવાનું નથી, તમારી પાસે સત્તા નથી. તમારી પાસે એક જ સત્તા છે, તમે એમપી અને એમએલએ અને કોર્પોરેટના તમે મત આપી શકો છો, તમે પસંદ કરી શકો છો. તો જ્યારે તમે તમારા કામ વિસ્તારનું કામ કરી શકે, ઓછા ભ્રષ્ટ, ભ્રષ્ટ તો લગભગ ઘણા બધા છે, નવ્વાણું ટકા જ છે, પણ ઓછા ભ્રષ્ટ કરતા હોય અને લોકોનું સૌથી વધારે કામો કરતા હોય એવા વ્યક્તિને તમે પસંદ કરો, તે દિવસે રાષ્ટ્ર નિર્માણ થશે, વ્યવસ્થિત રીતે થશે, જે બંધારણના અનુકૂળ થશે. બાકી કોઈ પણ પક્ષને જોઈને આપણે એ જે કેન્ડિડેટને ઊભા રાખે એ કેન્ડિડેટની પાછળ આપણે દોડવા લાય તો પછી આ વસ્તુ શક્ય નથી. અને ઘણા બધા રાજ્યોમાં દર પાંચ વર્ષે ફરજિયાત સરકાર બદલી પણ આવે છે. એમાં સાઉથના ઘણા બધા છે રાજ્યો અને અહીંયા રાજસ્થાન, એવી રીતે અલગ અલગ ઘણા બધા વિસ્તારોમાં પણ આવી રીતે આવે છે. તો ત્યાં જેટલો ન્યાય લોકોને મળે છે એટલું અહીંયા આપણે જોવા નથી મળતું. તો એના માટે આપણે ફરજ તો બજાવવાનું ચાલુ કરે તો પણ બદલાવો આવવાની સંભાવના છે. એટલા માટે રોજ જ એક પત્ર લખું, રોજ જ એક ફરિયાદ કરું, એની અપડેટ કન્ટિન્યુ લેતા રહેશો તો આ પ્રશ્નનો નિકાલ આવવાની સંભાવના વધારે છે. તો આ સાથે હું મારું ભાષણ અહીંયા બંધ કરું છું. આશા છે તમે બધે સાથે મળીને આપણે એક નવું રાષ્ટ્ર નિર્માણનો આપણે રોલ ભજવી શકીએ અને વ્યવસ્થિત રીતે આપણે આગળના આવનાર પેઢીને એક ભારત આપણે એને આપી શકીએ, એના માટેનો આપણે પ્રયત્ન કરીશું. વંદે માતરમ, જય હિન્દ.